માંગરોળ બંદર પર રહેતા ખારવા સમાજ દ્વારા અનેક પ્રશ્નોને લઈ આજે માંગરોળ પીજીવીસીએલનો પીજીવીસીએલ હાય હાયના નારા સાથે ઘેરાવ કરવામાં આવ્યો, જેમાં મુખ્ય પ્રશ્ન આ મહિને વીજ બિલ વધુ આવ્યાનો હતો. દર વખત કરતા વખતે વીજ બિલ ડબલ આવતા ખારવા સમાજમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો હતો, જેને લઈ આજે માંગરોળ પીજીવીસીએલનો ઘેરાવ કરી અને ત્યાંના અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથોસાથ પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી વીજ બિલ ભરવામાં નહીં આવે તેવો પણ ખારવા સમાજ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, જેનો ત્યાંના અધિકારી દ્વારા માન્ય રાખ્યા અને વહેલી તકે પ્રશ્નોનું નિરાકરણ લાવવા બાંહેધરી આપવામાં આવી હતી. આ સિવાય પણ ખારવા સમાજ દ્વારા ત્યાં પ્રાઇવેટ લાઇનમેન આપવા અને ત્યાં બંદર પર રહેલ ટીસીમાં વારંવાર શોર્ટ સર્કિટ થતાં તેનું યોગ્ય ચેકિંગ કરી અને સરખું કરવા પણ માંગ કરેલ હતી. ત્યારે તે સિવાય પણ વીજકાપથી આ વર્ષે ચોમાસામાં ઇલેક્ટ્રિક વસ્તુઓમાં મોટી નુકસાની થવાની પણ ફરિયાદ કરવામાં આવી. એવા અનેક પ્રશ્ન સાથે આજે માંગરોળ બંદર પર રહેતા ખારવા સમાજ દ્વારા પીજીવીસીએલનો ઘેરાવ કરી આવેદનપત્ર પાઠવી અને પ્રશ્નોનું નિરાકરણ ન થાય તો ઉગ્ર આંદોલન પણ ચીમકી આપવામાં આવી હતી.
શ્રી કાનજીભાઈ થાપણિયા, માંગરોળ ખારવા સમાજનો મુખ્ય આગેવાન છું, પંચનો સભ્ય છું અને માંગરોળ ખારવા સમાજ વતી આજે અમે અહીં જીઈબી પીજીવીસીએલમાં અમારા પોતાની ઘણી બધી સમસ્યાઓમાંથી એક વર્તમાન સમસ્યા કે આ વખતના અમારા બધા જ બિલો ડબલ થઈને આવ્યા છે, મેક્સિમમ ડબલ થઈને આવ્યા છે. અમુક તો ગરીબ પરિવારોના 6-6 હજાર જેટલા બિલ આવ્યા છે કે જે લોકો સાવ નાના કુટુંબમાં રહે છે. તો સૌપ્રથમ તો અમારા પીજીવીસીએલના અધિકારીઓને એ વિનંતી છે કે તમે આ બિલ વધારો શું કામ આવ્યો એનો અમને સચોટ જવાબ આપો. જો સચોટ જવાબ ન આપશો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને બીજા નંબરમાં પીજીવીસીએલની માંગરોળ બંદર સૌથી નિયમિત બિલ ભરતું જો કેન્દ્ર હોય તો માંગરોળ બંદર છે, છતાં પણ કોઈ પણ સુવિધા મળતી નથી. અમને એક કાયમી હેલ્પરની જરૂર છે, તો વહેલામાં વહેલી તકે કાયમી હેલ્પર આપો. બીજા નંબરમાં વારંવાર કાપ થાય છે, એના હિસાબે અમારા ટીવી, ફ્રીજ અને કોમ્પ્યુટર જેવી મોંઘામાં મોંઘી વસ્તુઓનો છે ને નાશ થાય છે, નુકસાન થાય છે. આ વખતની તમે વિચાર કરો, આ 2 મહિનામાં, હમણાં એક મહિનાથી સતત વરસાદ છે, સતત વીજ કાપ હતો, છતાં પણ આ બિલ શું કામ આવ્યા વધારે? તો આનો સચોટ અવાજ આપશો અને અમને સમાજ તરફથી કહેવામાં આવ્યું, અમે આ વખતના બિલ ભરીશું નહીં જ્યાં સુધી અમને સંતોષકારક જવાબ ન મળે ત્યાં સુધી, બરાબર? એટલે પીજીવીસીએલ આ બાબતે અને પોતાની સર્વિસ પણ સુધારે અને એટલી નિષ્ક્રિયતા છે, વારંવાર થાંભલે વીજ ટૂંકમાં કોઈ પણ પ્રકારનો કરંટ થાય છે, તો આ દરેક સમસ્યાઓ જો બંધ થાય અને અમારો જે બોટ વિભાગ છે એ બાજુનો પણ ત્યાં જો સડક છે તો લાખો કરોડો અને અબજો રૂપિયાનું નુકસાન થશે, તો આનું જવાબદાર કોણ છે? જવાબદાર તો એક વ્યક્તિએ જવાબદારી તો કોઈ લેવી પડશે ને. ખાતાકીય બાબતની આ કોઈ પણ નિષ્ક્રિયતા ન ચાલે. તમે તમારી સર્વિસ સુધારો, અમને સંતોષકારક કામ આપો. જ્યાં સુધી આનો જવાબ સંતોષકારક ન મળશે ત્યાં સુધી અમે અમારા સમાજમાંથી એક પણ વ્યક્તિને બિલ ભરવા મોકલશું નહીં અને ઉગ્ર આંદોલનની આ તકે અમે તમને ચીમકી આપીએ છીએ.